ડીસામાં વર્ષોથી ભાદરવી પૂર્ણિમા બાદ શરૂ થતા શ્રાદ્ધ પક્ષમાં ગરીબોને મોટી મિષ્ટાનવાળું ભોજન આપી રહેલી ગોલ્ડ કિટ્ટી ગ્રુપ દ્વારા આ વર્ષે પણ શરૂઆત કરવામાં આવી છે અને 16 શ્રાદ્ધ દરમિયાન વિશાળ સંખ્યામાં ભોજન આપવામાં આવશે. તરસ્યાને પાણી અને ભૂખ્યાને ભોજન આપવું સૌથી મોટું પુણ્ય માનવામાં આવે છે અને તેમાં પણ ભૂખ્યા ગરીબોને મિષ્ટાનવાળું અને પૌષ્ટિક ભોજન અત્યારે ડીસામાં આવેલા સાંઈબાબા મંદિર ખાતે આપવામાં આવી રહ્યું છે. ડીસા ખાતે આવેલા સાંઈબાબા મંદિર ખાતે ગોલ્ડ કિટ્ટી ગ્રુપની બહેનો દ્વારા ગરીબોને કઠોળનું શાક, ખમણ, ખીર, પૂરી, દાળ ભાત પીરસવામાં આવી રહ્યા છે અને આ પૌષ્ટિક ભોજન લેવા માટે મોટી સંખ્યામાં ગરીબો પણ સાંઈબાબા મંદિર ખાતે આવી રહ્યા છે. સાંઈબાબા મંદિરમાં આ નિત્યક્રમ આગામી 16 દિવસ સુધી ચાલુ રહેશે અને દરરોજ અલગ અલગ શાક સાથે મિષ્ટાન સાથેનું ભોજન પીરસવામાં આવશે. ગોલ્ડ કિટ્ટી ગ્રુપ દ્વારા વર્ષોથી શ્રાદ્ધ પક્ષમાં ગરીબો માટે ભોજન આપવામાં આવે છે, ત્યારે અન્ય લોકોને પણ આ સરસ કાર્યમાં જોડાવા અને દાન આપવા માટે ગોલ્ડ કિટી ગ્રુપના કૌશલાબેન અગ્રવાલે અપીલ કરી હતી.
આ સાંઈરામ મંદિરમાં આજે 10થી 12 વર્ષથી અમે આ જમણવાર ચલાવીએ અને આમાં ટ્રસ્ટીઓનો, સાંઈબાબા મંદિરના ટ્રસ્ટીઓનો પૂરો સહયોગ છે અને ખાવાવાળા પણ એટલા બધા આવે છે, દિવસના 500થી 600 જણ જમી જાય છે અને ગરમ ગરમ પીરસવામાં આવે. અમે કંદોઈને પણ રાખીએ, હલવાઈને રાખીએ અને ગરમ ગરમ એક સાઈડમાં પૂરી બનાવીને એક સાઈડમાં જમાડીએ એમને, તો અમને પણ એટલો આનંદ આવે. અને આ આયોજિત કરવાવાળા અમારો ગોલ્ડ કીટી ગ્રુપ છે, એ બહેનો બધી સહયોગ આપે અને અમને બધે જઈ જઈને પૂછી આવીએ કે ભાઈ તમારે તિથિ આપવાની છે, તો લોકો સામેથી પ્રતિસાદ પણ આપે છે અને અમને તિથિ પણ આપે છે. અને હું અત્યારે આર્યા સમાચાર વતી વળી મેસેજ આપીશ કે વધુમાં વધુ અહીં ખર્ચો વધારે છે અને થોડી આવક ઓછી છે, તો તમે વધુમાં વધુ તિથિ આપો અને તમે જોઈ શકો છો કે આ તમારો પૈસો ક્યાં લાગી રહ્યો છે અને ક્યાં નહીં લાગી. તમને નજરે જોયો તમને આમ શાંતિ થશે કે નહીં કે અમારો પૈસો સારી જગ્યા લાગી રહ્યો છે. હું સાંઈબાબા ટ્રસ્ટ અને એમના બધા કર્મચારીઓને ખૂબ ખૂબ ધન્યવાદ આપું અને મારા ગોલ્ડ કીટીને પણ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું. હું અને કમલાબેન રોજે અહીંયા સેવા કરવા પણ આવીએ છીએ.